વર્ષની અંદર બે વખત આપણે ગ્રામ સભાનું આયોજન કરીએ છીએ. તેમાં આપણા સરપંચ શ્રી એવા જયેશભાઈ વડોદરા અને ઉપસરપંચ શ્રી કેતનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થશે.
રામ રામ ડાયરાને.
રામ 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 બધાને.
તો આજે આપણે સરસ મજાની ગ્રામ સભામાં ઉપસ્થિત થયા છે ગ્રામજનો, આપણા સભ્યશ્રી, ઉપસરપંચ સાહેબ, તલાટી સાહેબ તથા આપણા કોમ્પ્યુટર ઓપરેટર. આપણે આ ગામને શ્રેષ્ઠ પંચાયતનો એવોર્ડ મળેલો છે હમણાં આપણા પ્રધાનમંત્રીના હસ્તે. સતત વિકાસશીલ આપણે કામો કરતા રહ્યા છે, રોડ રસ્તા, દીવાબત્તીઓ, અને આપણે હમણાં જ આવેલી ગ્રાન્ટમાંથી આખા ગામની અંદર કેમેરાની પણ વ્યવસ્થા કરી છે કે જેથી કરીને આપણા ગામમાં કોઈ પણ એવો બનાવ બને અથવા ચોરી થાય, કોઈ પણ એવા પ્રશ્ન બને તો આપણે લાઈવ સીસીટીવી ફૂટેજની મદદથી એ પ્રશ્નોનું નિરાકરણ કરી શકશું. આવી આવી સતત પ્રગતિ કરતા રહેશું. આપણા ગ્રામજનોના અને તમારા બધાના સપોર્ટથી આપણે ફરીવાર સમરસ તરીકે ચૂંટાણા છે એ બદલ હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમરસ પંચાયત થવાથી આપણી પેનલ પાછી ફરી એકને બેઠી ચૂંટણી આપણે જે કહીએ છીએ એ રીતે મળી છે, તો એનો આપણને પણ લાભ થશે કે જે આપણે સરકાર તરફથી પાંચ લાખ રૂપિયા જેવી સહાય મળે છે, જેનો આપણે ગ્રામ્ય કક્ષાએ સારો એવો ઉપયોગ કરીશું.
ગ્રામ વિકાસમાં કરવા.
ગામમાં બને એટલી આપણે સુવિધાઓ આપવા અને પહોંચાડવા માટે પૂરતા પ્રયત્ન કરીએ છીએ, છતાંય ક્યાંય જો કોઈ કચાશ રહી હોય તો એ બદલ ખેદ વ્યક્ત કરું છું અને એ જ ભૂલોને સુધારવા માટે પણ આગળ આપણે પ્રયાસ કરતા રહીશું. ગામજનોના અને અમારા સભ્યશ્રી, અમારા ઉપસરપંચ સાહેબના સપોર્ટથી અમે આગળ નિરંતર આવા નવા પ્રયાસ કરી અને ગામને સતત આગળ વધારવાના પ્રયત્ન કરીશું. તો હવે હું લાભાર્થી મિત્રોને વિનંતી કરીશ કે તમારા જે કોઈ ગ્રામજનોના પ્રશ્ન હોય તો અમને જણાવે કે જેથી અમે આગળ એના બાબતે વિચારણા કરી અને એને સુધારવાનો પ્રયત્ન કરી શકીશું.
તમારો પ્રશ્ન હોય તો રજૂ કરો.
લાભાર્થી
પ્રશ્ન હોય તો રજૂ કરો.
અ, સાહેબ, આપણે ઓલો કિસાન સન્માન નિધિનો
અહીંયા આવતા, અહીંયા.
કિસાન સન્માન નિધિનો બે હજાર હપ્તો જમા નથી થયો આ વખતે.
ઓહો, એવું છે. તો તમે તમારા બધા ડોક્યુમેન્ટ જમા કરાવેલા છે?
હા.
તો આપણા તલાટી સાહેબ છે અને કોમ્પ્યુટર ઓપરેટર સાહેબ છે. તલાટી સાહેબ તમને ક્યાં ક્યાં દાખલા તમારે એમાં જોડવાના છે, તમારો આવકનો દાખલો, તમારું આધાર કાર્ડ, એ બધી વસ્તુ લઈને તમે તલાટી મંત્રી સાહેબને જાણ કરી દેજો, તમારું નામ લખાવી દો, એટલે એ તમને આવતા ભવિષ્યમાં આગળ તમને જે તમારો હપ્તો ટાઈમસર જમા થાય એવા પૂરતા પ્રયાસ કરીશું. સરસ.
શું નામ આપનું?
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ. આપણે શું કરાવવાનું છે?
હા, કિસાન સન્માન નિધિનો હપ્તો નથી આવતો.
કિસાન સન્માન નિધિમાં એવું છે કે અત્યારે તમારું જે આધાર કાર્ડ છે ને એ અપડેટ થઈ જશે, ફિંગર અપડેટ લેવાઈ જશે, એટલે એટલે આપણે સાહેબને કોમ્પ્યુટર ઓપરેટરને કીધું એટલે અપડેટ થઈ જશે, પછી થઈ જશે.
રામ રામ સાહેબ.
રામ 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 રામ.
રામ રામ. સાહેબ, મારે આઠ અને સાત બાર કઢાવવા છે.
સાત બાર આઠ કઢાવવા છે, કેમ શેમાં તમારે આપવાના છે?
મારે સાહેબ જમીનના ક્ષેત્રફળમાં ફેરફાર આવ્યો છે, જમીન જમીન માપણી કરાવવી છે.
જમીન માપણીમાં ફેરફાર આવ્યો છે. તો જો હું મંત્રી સાહેબને વાત કરું, મંત્રી સાહેબ આ સાહેબને પ્રશ્ન છે કે સાત બાર આઠમાં જમીન માપણીમાં કેમ આવી ભૂલ આવી છે, તો મામલતદાર કચેરી સુધી જાણ કરો અને સાહેબના ડોક્યુમેન્ટ જે જોતા એ લ્યો અને ફરી રીસર્વે કરાવવાની અરજી મૂકો. તમે રીસર્વે કરાવવાની અરજી મંત્રી સાહેબ પાસેથી સાહેબ
Okay okay,
તમારે જે સાત બાર આઠમાં જે ભૂલ આવી છે ને એ વિગત અમને આપજો, એટલે આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ તે ત્રણ વસ્તુ આપજો.
કરાવી લો.
thank you.
કેનાલમાં આવી જાય.
Ram Ram.
Ram Ram.
Ram Ram. મારે આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવાનું છે રેશન કાર્ડમાં.
આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવું, શેમાં જોઈએ છે?
રેશન કાર્ડમાં મારા બાળકને શિષ્યવૃત્તિ માટે જરૂર પડશે.
ઓહો, હમણાં શાળાઓ વાળા બહુ માગે છે ઈ કેવાયસી.
હા, એ કંઈક નિશાળવાળા બધા આવતા હોય છે આપણી પાસે.
નિશાળ વાળા બાળકનું તમારું નામ અને એના નંબર અને ઈ કેવાયસી કરવાનું છે. તો આપણે તમારે કોમ્પ્યુટર ઓપરેટર સાહેબ છે એ તમારું કૂપન લઈને આવજો, એટલે તમારા કૂપનમાં તમારા બાળકના નંબર ઉપરથી એને ફોટોથી મોબાઈલમાં થઈ જાય છે. જો તમને જાતે આવડતું હોય તો કરી શકો, નહીંતર આપણા વીસી છે
તમારા આધાર કાર્ડ ને કૂપન લઈ આવો.
એને આપી દેજો, એટલે તમને કામ કરી દેશે. આભાર.
કેમ છો સાહેબ? સીતારામ.
સીતારામ. મજા.
સાહેબ, મારે મારા બાળકનો જન્મ તારીખનો દાખલો કઢાવવાનો છે.
જન્મ તારીખનો દાખલો કઢાવો. જન્મ થયા એને કેટલા દિવસ થયા છે બેન?
પાંચ દિવસ.
પાંચ દિવસ થયા છે તો મળી જશે. જન્મ તારીખના દાખલા માટે આપણે તલાટી સાહેબને મળી લેજો, એ તમને દાખલો કાઢી દેશે અને એની નોંધણી પણ કરી દેશે.
જન્મ તારીખના દાખલા જી, આપણે જન્મ તારીખનો દાખલો કઢાવવો હોય ને તેના માટે જે ડૉક્ટર સર્ટિફિકેટ આપે કે આ આ આ સમયે અને આ દિવસે તેનો જન્મ થયો છે, તો એ એક સર્ટિફિકેટ જોશે, બરોબર છે?
માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે?
એ આપણે લઈ જશું એટલે ડૉક્ટર
મમતા કાર્ડ અને બે માતા પિતાના આધાર
ત્યારે માટે ક્યારે આવવાનું?
ગમે ત્યારે બપોર.
ચાલો, બીજા કોઈ ગ્રામજનોનો પ્રશ્ન હોય, અમારા વોર્ડ મેમ્બર પણ છે, તમારા કોઈ પણ નવીન્ય કરવું હોય ગામમાં તો જણાવજો, કે જેથી કરીને આપણે આગળ ભવિષ્યમાં એ બાબતે ચર્ચા કરીએ.
અમારા વોર્ડમાં બહુ વરસાદને લીધે રસ્તો બગડી ગયો છે, તો થોડો રસ્તો રિનોવેશન થઈ જાય.
આ વખતે આપણે ગ્રામ સડક યોજના અંતર્ગત આપણે જાણ કરેલી છે. વરસાદનો થોડો પ્રકોપના લીધે આપણે રસ્તાઓ ઘણા બધા ખરાબ થયા છે, તો એ જાણ બાબતે હવે આવતા સમયમાં આપણે હમણાં ટૂંક સમયમાં જ રોડ રસ્તાનું કામ કરવાનું છે અને એ સુચારુ રીતે કરી અને આપણે આ તમારો પ્રશ્ન તમારા વોર્ડના મેમ્બરોનો સોલ્વ કરી દઈશું. એના માટે થોડો સમય લાગશે.
અમારી બાજુ છે ને ગટરમાં પાણી ભરાઈ ગયું છે, કચરો ભરાઈ ગયો છે, એટલે બધું પાણી રોડ ઉપર આવી જાય છે.
હા, ગટર વ્યવસ્થામાં થોડીક ધાંધલી મને જણાઈ હતી, પણ છતાં મેં એને રોકવાનો પ્રયાસ કર્યો.
પ્રોપર બનાવ્યા છતાં પણ પાણીનો નિકાલ પૂરતો થતો નથી. આપણે ઉપલી કક્ષાએ જાણ કરેલી છે, કલેક્ટરમાં આવેદન આપેલું છે, મામલતદારમાં આપેલું છે કે ભાઈ આ રીતના કામો કરશો તો આ વસ્તુ પાછળ ખર્ચેલા પૈસા અને સમય બંને બરબાદ જશે. તો આપણે એને ફરીવાર ચોખ્ખી કરી અને વ્યવસ્થિત બનાવવા માટેના ફરી પ્રયાસ કર્યા છે અને એને અરજી આપેલી છે, એટલે ટૂંક સમયમાં આપણને એનો પ્રતિસાદ મળશે. અને કલેક્ટર ખુદ રૂબરૂ આ બાબતે બહુ સક્રિય છે અને ગંભીર છે, તો આ બાબતને લઈને એ આપણા ગામની આ પ્રશ્ન સોલ્વ કરવાનો પૂરતો પ્રયાસ કરશે.
અને એને હિસાબે મચ્છર બહુ થયા એટલે જંતુનાશક દવાનો છંટકાવ કરાવી દેજો.
આ હમણાં આપણે જંતુ જંતુનાશક દવાનો છંટકાવ અને જે ઓલો ધુવાડો કરીએ છીએ ગામમાં, એ ફોગ કરવા માટે એક વ્યક્તિને આપણે રાખેલા છે અને એ હમણાં સતત આ ચોમાસા દરમિયાન એ ફોગનું આખા ગામની અંદર ફેરવશે અને જંતુનાશક દવાનો છંટકાવ પણ આપણે કરીએ છીએ.
હમણાં બીજા પંચાયત ઓફિસની પાછળ જે લાઈન છે ને પાણીની, એ તૂટી ગઈ છે અને એમાં ગટરનું પાણી ભળી ગયું છે એવી લોકોની ફરિયાદ છે. એટલે એ લાઈન ફરીથી આપણે થોડીક ખોદાવવી પડશે ને ગટરની જે લાઈન છે ને એ અલગ થાય ને એવી વ્યવસ્થા.
હા, આપણે આપણા પ્લમ્બર ભાઈ છે એને કીધેલું છે અને એ ખાડાની મરામત અને લાઇનની મરામત કરી અને એ લોકો પાણીની લાઈન સુધારશે અને ગટરની જે લાઈન છે એને અલગ કરી નાખશે, જેથી કરીને આ પ્રશ્ન ના બને.
ચોમાસાની સ્ટ્રીટ લાઇટ છે એ બગડી ગઈ છે, એને રિપેર કરાવવાની.
હા, સ્ટ્રીટ લાઇટ માટે તો આપણે ઇલેક્ટ્રિશિયન વિભાગ છે, પણ હમણાં શું છે કે વરસાદના લીધે રોડ રસ્તા ખરાબ છે, આવવા જવાની ઘણી તકલીફો છે, એટલે સાધન સામગ્રી પૂરતી આવતી નથી, એના લીધે થોડાક ટાઈમ માટે આ કામ ડિલે થયું છે. પણ આવતા સમયમાં આપણે આ તમારી સ્ટ્રીટ લાઇટોનો સુધારો કરી દઈશું. હું હવે ઉપસરપંચ સાહેબને કહીશ કે તે બે શબ્દો કહે, કોઈ પ્રશ્ન હોય તો.
સર્વપ્રથમ તો બધાને નમસ્કાર. અત્રે ઉપસ્થિત આપણા સરપંચ શ્રી જયેશભાઈ વડોદરા અને આપણા બધાના સમૂહના સહકારથી આપણે જે ગામ લોકોને શ્રેષ્ઠ ગામનો એવોર્ડ મળ્યો એ બદલ હું બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. વધુમાં જણાવું, આપણે જે પાંચ લાખ રૂપિયાની રોકડ મળેલી છે ઇનામ રૂપે, એ પાંચ લાખ રૂપિયાનો ઉપયોગ છે આપણે આપણા ગામમાં બહેનો માટે એક તો લઘુ ઉદ્યોગ વિકસે, જે ફ્રીમાં બેન બેઠા ઘરે જે ફ્રી ટાઈમમાં હોય છે એ પોતે પોતાનો ગૃહ ઉદ્યોગ ચાલુ કરે, એના માટે સરપંચ સાહેબને હું વિનંતી કરું કે એક મકાન છે, મકાનની વ્યવસ્થા કરી આપે અને એમાં થોડા ઘણા પૈસા રોકાણ રોકી અને બહેનો માટે લઘુ ઉદ્યોગની વ્યવસ્થા કરી આપે, જેથી બે પૈસાની આવક પણ થાય. એ સિવાય બીજું આપણે ડેરી ઉદ્યોગ પણ આપણા ગામમાં સારો થાય છે અને એનો પણ હજી વધુ આવવા જવા માટે વાહનોની વ્યવસ્થા થાય એ પણ આપણે સરપંચ સાહેબને કહીએ કે જેથી આપણને એ વ્યવસ્થા કરી દે. બાળકોને જવા આવવા માટે આપણે ચોમાસાના લીધે રસ્તા ખૂબ બગડી ગયા છે અને જવા આવવામાં પ્રાઇવેટ વાહનો પણ જઈ શકતા નથી, એટલે આપણે જો રસ્તાનું કામ સારી રીતે થઈ જાય તો આપણે સરપંચને વિનંતી કરીએ કે જે સરકારી બસની જો સુવિધા થઈ જતી હોય આપણા ગામમાં, જે આમ ગામ ફરીને જાય છે, આપણા ગામમાંથી જો થઈને જતી હોય તો આવવા જવા માટે આપણે બસની વ્યવસ્થા પણ સારી રીતે થાય, તો જેથી વિદ્યાર્થીઓને સ્કૂલે ટાઈમ ટુ ટાઈમ જાય અને આવવાની પણ વ્યવસ્થા થઈ જાય. એટલે આ વિનંતી સાથે હું વક્તવ્ય વિનમું છું.
સર, હવે મને ગ્રામજનો તરફથી ઘણા એવા પ્રશ્નો પણ મળેલા છે કે આપણા ગામના યુવાનો સતત ઓટલે બેઠા રહીએ છે, મોબાઈલ જ વાપરે છે અને પોતાનો કિંમતી સમય બહુ વેડફે છે, ગેમ રમ્યા રાખે છે.
ગેમ બહુ રમ્યા કરે છે એવી વાલીની ફરિયાદ.
આવા બહુ પ્રશ્ન આવ્યા છે વાલીઓના કે ભાઈ અમારા બાળકો કંઈ કામ કરતા નથી, સતત મોબાઈલનો જ ઉપયોગ કરે છે, એના લીધે એના શારીરિક સ્વાસ્થ્યમાં અસર થાય છે, માનસિક સ્વાસ્થ્યમાં અસર થાય છે. તો એ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ આપણે પંચાયતનો એક ઓરડો ખાલી છે તો આપણે એમાં એક લાઇબ્રેરીની વ્યવસ્થા કરી છે કે જેથી કરીને આપણા બાળકોને વાંચન કરતા શીખવીએ.
હમ.
ધીમે ધીમે થોડું થોડું વાંચન કરતા શીખશે તો એ વાંચનની સાથે મોબાઈલનો ઉપયોગ થોડો ટાળશે અને પોતાના કિંમતી સમયનો ઉપયોગ વાંચનમાં લગાડશે તો આવતી જાહેર પરીક્ષાઓમાં આપણા ગામના બાળકો વધારે ને વધારે આવે. પોલીસ છે, શિક્ષક છે, મામલતદાર છે, ક્લાર્ક છે, બિન સચિવાલય છે, આ બધી જ ભરતીઓમાં આપણા ગામના વિદ્યાર્થીઓ અને આપણા ગામના બાળકો વધારે ને વધારે જોડાય અને વધારે ને વધારે આ પોસ્ટ ઉપર આવે એવી મારી અભિલાષા છે. તો એ બદલ આપણે એક લાઇબ્રેરીની પણ વ્યવસ્થા કરી છે. પુસ્તકો ટૂંક સમયમાં આપણે આવી જશે અને એ રૂમ ફાળવી દીધો છે અને એમાં પૂરતી વ્યવસ્થા અને એક લાઇબ્રેરિયન પણ આપણે રાખી દીધું છે, તો એને લઈને આ થશે. પછી એક પ્રશ્ન એવો મારી આગળ આવેલો કે ભાઈ આપણા ગામના યુવાનો બધા ફરવાના બહુ શોખીન છે. જે તે રાજ્યમાં હિમાચલ છે, હરિદ્વાર છે, તમિલનાડુ છે, કેરળ છે, ત્યાં ફરવા બહુ જાય છે, પણ ભાઈ ડોહલાઓને કોઈ લઈ જતું નથી. વધીને હરિદ્વાર બિચારા બી કોઈ સંઘ યાત્રાએ જતો હોય તો એમાં જાય છે, પણ એના જે સંતાનો છે એને ત્યાં સુધી પહોંચાડવા રાજી નથી, કારણ કે ભાઈ વૃદ્ધ વ્યક્તિ છે તો એની ખાવા પીવાની દવા, એનું ટાઈમિંગ, આ બધું જોવું થોડુંક અઘરું પડે. તો અમે એક એવા મુદ્દા ઉપર પણ નક્કી કરીને આવ્યા છે કે ભાઈ એક યાત્રા સંઘ ગોઠવીએ અને ગામના વૃદ્ધ વ્યક્તિઓ છે એને ચાર ધામની યાત્રા છે અથવા આપણે બીજા જે ધાર્મિક સ્થળો છે એની મુલાકાત કરાવીએ તો આપણા જે વૃદ્ધો છે એને એવો અહેસાસ ન થાય કે ભાઈ અમે ઘરડા થયા એટલે અમારું પૂરું થઈ ગયું, અમારું કંઈ કામ નથી, એવો અહેસાસ ન થાય અને એને આપણે આગળ વધારીએ. ઘરડા ગાડા વાળે એ પ્રકૃતિને વળગીને આપણે આપણા વડીલોને પણ આ વસ્તુ પ્રત્યે ધ્યાન દોરીએ. એટલા માટે આપણે હમણાં ટૂંક સમયમાં ચારધામ યાત્રાની આયોજન કરેલું છે. અડધો ફાળો ગ્રામ પંચાયત આપશે અને અડધો ફાળો વૃદ્ધોએ આપવાનો છે, એટલે તમારે અડધી કિંમતમાં આ ચારધામની યાત્રા થઈ એવી પણ પ્રયાસ આપણે કરેલા છે. તો તમારા
પ્રાકૃતિક ખેતીનું થોડુંક થાય ને આપણે ખેડૂતોને થોડીક છે કે પ્રાકૃતિક ખેતી ઉપર આપણે
હા, ઓર્ગેનિક ખેતી ખાસ કરીને હાલ તો ખૂબ દવાનો છંટકાવ અને ખાતરનો ઉપયોગ થાય છે.
ઓર્ગેનિક.
એના લીધે આપણે એ દેખાતું નથી, પણ એ જ ચારો આપણે આપણા ઢોરને ખવડાવીએ છીએ, એ ચારો ઢોર ખાય છે, એ જ દૂધ પાછું આપણે વપરાશમાં લઈએ છીએ. તો એ જેટલા પેસ્ટિસાઇડ અને દવાઓનો ઉપયોગ થાય છે એ પાછો આપણા જ પેટમાં આવવાનો છે. અને આ દવાઓનું કારણે મોટામાં મોટો એક પેલો રોગ આવ્યો છે, એનું કારણ છે કેન્સર. આ અતિશય દવાઓના છંટકાવને લીધે કેન્સરના ખૂબ રોગો વધ્યા છે. એટલે હું ખેડૂત મિત્રોને સતત પ્રાકૃતિક ખેતી તરફ વળે એવા પ્રયાસ કરી રહ્યા છે. આપણે ગામમાં ગાયો અને ગોંદરો ગૌશાળો છે, તો ગાયોના જે મૂત્રનો ઉપયોગ કરીને આપણે દવાનો બનાવીએ છીએ, એના લીધે જીવાતનું પ્રમાણ ઘટે અને લોકો ખેડૂતો પેસ્ટિસાઇડ અને દવાઓનો ઉપયોગ ઓછો કરે, જેથી કરીને આપણા ખાવામાં પણ એ દૂષિત વસ્તુઓ નહીં આવે, આપણા બાળકોને પણ એ વસ્તુનું જ્ઞાન મળશે, જે ભવિષ્યમાં પ્રાકૃતિક ખેતી તરફ વળશે. અને આપણા પ્રાણીઓ છે, ઢોર ઢાંખર છે, એને પણ આપણે સારો એવો ખોરાક મળી રહેશે. પ્રાણીઓમાં પેટ નીકળી જવું, ગરમી બતાવવી, પછી ચાર પાંચ મહિનાનું વ્યાતર ભેંસ હોય તો એ ત્રણ ચાર મહિના દૂધ આપે પછી દૂધ આપતી નથી, આવા પ્રશ્નો થયા છે. પછી ગામના લોકોમાં કેન્સરનું પ્રમાણ વધ્યું છે, ફેફસાના, પેટના, ચામડીના રોગો વધ્યા છે. એનું મૂળ કારણ આપણા પાકમાં છટાતી દવાઓ છે. તો એનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે એવા પ્રયાસો ગ્રામ પંચાયત સતત કરવા માટે પ્રયત્નશીલ છે. અને ગામ લોકોનો આવો નવો સપોર્ટ રહેશે તો આપણે હજી આપણું ગામને હરિયાળું, રમણીય અને વિશ્વ લેવલે પ્રથમ નંબર આવે એવા પ્રયાસ કરવા માટેના આપણે પ્રયત્ન કરીશું. આ વાત વિનંતી.